અલ્યા હું આલ્યા વગર રો, તમે કેવું વાત કરો છો?
અરે પણ મન તો જલુદી ના પડે, મન તો ઈ જ મને પાછો ઓટો મારવા આવ્યો એટલે મને આ તમે દેખાણા પાછા રી ચડી પડી. તમને ખબર ને મો તો મોઢા ઉપર કોણ કોઈ એને
એ વાત સાચી છે, અડધું વધાવું છે ભેગું થાવ તમે આમ.
ઓ હું આમ ભમી ના હેડો.
હા તો ભમી ના આવો, હું આવી હડું.
હારું હેડો, હું આવું છું આપે એ હારું હેડો.
હો.
પ્રેમદી, અલે હેડો કનરા,
એટલે હા,
લ્યો હેડો. રમતું દી કન જાશે તાર ખબર પડશે બધી.
હાલો હાલો ઓય હો
રેડી પ્રેમદી? રમતું દી તો હુઈ ક્યાંથી લાગે?
હરાકુદી આ લાગે આ રોઈ રોઈને થાચા છે એટલે હુઈ ગયા છે પતરાની ચિંતા ચિંતા.
હા હા, એ વાત હાથી, પણ આ પત્ર ચાર લાઈન ના છે હેડ જગાડા.
અરે ઓય પત્ર તો છે,
રમતું દી, એ રમતું દી, એટલે શેણા ઊંઘ આવે છે તમને
હમ. ઓહો રાખો દી, બેહો બેહો.
હવે દુઃખ ઓછું લગાડો.
તારી? ઈ તો હવે થઈ ગયું, થઈ ગયું. હે
થઈ ગયું હવે.
બે પ્રેમથી.
બપોરાના શું ભૂલા પડ્યા?
એટલે આમ લે કે શું ભૂલા પડ્યા હતા અને હમણે ના આયા હોત
અને જાણ કે ખબર એ ના હોય એમ કરે છે ને તમે તો.
તારે.
હે આગેવાન?
અને ભલા મોણા આપી ના આવે ને તો પાછા ઠપકો મિલે કે મારે આટલો આટલો આ નુકસાન આવ્યું, તમે આયા ને હમાસર લેવાય.
હા, પણ ના આયા.
પછી આનો ઢબકો?
એટલે હવે એ તો જુઓ રમતું જે થઈ ગયું થઈ ગયું. રેડી? એ તો હવે કુદરતી આફત આવે તો કોઈ શું કરે?
કુદરતી આફત આવે એ કોઈ શું જાણે.
પણ શું થઈ ગયું?
તમારે કેવું લે પતરાને બધું ઉડી ગયું તું.
પત્ર તો ઉડ્યો તો,
હા તો એ તો અમે વાત કરો રાત હતા.
હા તો બીજું શું કહો હતા?
પણ એ તો આ બે પત્ર ઉડ્યો તો મેં નાશે પૂરા પાછળ નથી બેઠા તમે ન્યાથી.
તો એટલે પત્ર તો છે.
એટલે જલુદી શું કહેતા હતા કે 10 પત્ર નાશેલા હતા, કટકોય હાથમાં નથી આવ્યો.
જલ્દી શું કહેતા મારે? હા
એ તો અલા ઓલા ગાયના લોખંડના નતા પતરા કટકા કટકા નાસેલા, એ કટકા ઉડી ઉડીને ભાગમાં પડ્યા હતા, ન્યાસે પડ્યા હતા, મને દેખાતા નતા.
હા
લાઈન તો ઓછું ઉભો કર્યો પરો મેં.
પ્રેમદી, આ તો આબરૂનો સવાલ છે.
હા હમ
તેમાં મને લાગે આ આગેવન છે ને ગોમના આગેવન ખરી કે, એટલે તેમાં માનતા નથી.
હોય હોય એટલે માનતા નહીં પોતે.
ન કે કોઈ જલુદી હાવ ખોટું બોલી ખરી કે રોતા હતા. જલુદી તો કેટલું કહેતા હતા, ગુડીએ પડ્યા પર એટલા ઉથી કહેતા હતા.
હા આ તમારી આગળ એમ જ કહેતા હતા.
તો પૂછજો, તમે પૂછજો વાર.
હે રમતુદી, જલોદી આયા હતા, હું બેઠો તો ખાટલામાં જ વહેલો વહેલો સવારના.
હા, અમે હરિયો ખાના વહેલા આવ્યા હતા પછી ઓટો મારવા. ઓલું કોક શું કહેવાય, ઓલું ઉડાડ્યું હતું ને,
એટલે વાપરો જ ખરી,
ડ્રોન ઉડાડી હતા ને.
એના ભંગાર ગોતતા ગોતતા આવ્યા હતા મારી.
ઓલા પાકિસ્તાનમાં ડ્રોન ઉડાડ્યો હતી ને એ.
એનો ભંગાર ગોતતા હતા.
હા તો વાત હોભળો માર. હું બેઠો તો ખાટલામાં જ, પોતે આયા માર ઘરે.
હા,
ઘરે આયા એટલે પોતે કે રમતું હતું ને તો કે બધું ઉડાડી નાખ્યું છે કે તબેલો પત્ર શેઠે શેઠે પડ્યા ને ઈંગલો કે શેઠે પડી છે ને પોતે કે રોતા હતા હોય.
ઓહ મારું બેટું
એટલે 5000 તો મેં આલ્યા છે કે પોતાને.
પોચ જલ્દી પોસ હતા લ્યા.
હા અને વાપરો હજી વાત પૂરી થવા જો. પછી પોતે શું કહે કે તમારે કોઈ મદદ કરવી હોય તો કે થોડા ઘણા પૈસા હોય તો હાલો.
હા,
કે મેં વળી 2000 રૂપિયા પડ્યા હતા, 10,000 પડ્યા હતા, પણ 8,000ના પત્ર લાયા હતા.
એ તો મને ખબર છે.
હા એટલે 2000 પડ્યા હતા. મેં કીધું હાલ દઉં પર આગેવાન થઈને તો ગામના આપણને કોક દાડો તો મદદ કરે છે ને પોતે. એટલે મેં કીધું હાલ દઉં પર કે સારું.
તો એટલા સુધી કીધું છે, બોલો.
અને તમે 2000 આલ્યા જલુદી.
હજી એટલે પૂરું નથી થતું પાછું.
તો તમારી શું લેવા આવ્યા હતા?
મારી અહીંયા આયા હતા, તમને ખબર નહીં, હમણાં યુદ્ધ એડર છે તો હું તો ઢેખોડા જ ભેળા કરીને બેઠો હતો, કીધું ઝાપટ છે આવશે તો.
હા.
મારી અહીંયા એટલે શું કે ખબર છે કે રમતુજીને આની આ વાત કરી બધી.
શું? હા.
રમતુજીને તો કોઈ રહ્યું જ નથી, હું તો જોતો તે રોતા હતા ને રતળતા હતા ને બાપડા ગુડીએ પડ્યા પ્રાણ, આવી બધી વાત કરી. પછી કે 5000 આલીને આવ્યો છું. પ્રેમજીને તો મન તો સોખો ના પાડ્યો કે પ્રેમજી ફૂટી કોડી નથી આલી.
હા.
મેં કે 5000 આલ્યા છે, હવે 5000 કે શું થશે? એટલે પ્રેમજીએ કે નથી આલ્યા, તમારે કોઈ મદદ કરવી છે? એટલે મેં કીધું હવે આપણા સંબંધ તો તમને ખબર છે ને, આવી વાત કરી એટલે હું પાસે પકડ્યો રૂ.
ના.
મારા ગોદામ પડ્યા હતા લગભગ અંદાજે 8-10 હજાર હશી, ગણ્યા વગર જલુદીન હાથમાં પકડાયા છે. મેં
તમે એ આલી દીધા.
આલ્યા. આને પાછું મેં શું કીધું ખબર છે? કીધું પેલા નતા આલ્યા, કીધું હેડો જાવ છે રમતુજી નીએ.
હા. હા.
તો કે ચમ? કીધું મારે રમતુજીને હમાસા લેવા જવું પડશે, તમે આવું કોસો વાવાઝોડે આટલું નુકસાન આલ્યું. તો મન કે રમતુજી તો ઘરે છે જ નહીં, મેં 5000 આલ્યા છે કે તરત તરત કે પત્ર લેવા ગયા છે બજારમાં.
પણ એક વાત તમને કહી દઉં, અવારના આવ્યા ને જલુદી અમારી અહીંયા, તો પોચર હું અહીંયા એ બાજુ હેડ્યા.
શું? હા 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 હા
મેં મારા છોકરો ઓછું ઊભો કર્યો અને બે પતરા નાખ્યો.
ઓહો, pakistan વાળા તો હોય જ પ્લાન કરે છે.
કોણ તાર બાઈ pakistan કર્યું છે? પીને હેડ્યું આવ્યું છે હોય.
એટલે આ તો તમારે કરશે,
એ અલ્યા ઓલો પાયાનો ટેકો લઈને અહીંયા સોય કે હમો.
બે ઓય ન પડીશ પરો.
મારે થોડોક ટેકો લેવો.
હા, ટેકો લ્યો પાયાનો બેહો હમા.
એ
હા, તપેલી અને હપેલી શું ધડાકરા કર્યા છે.
હા, હેલ્મેટ છે પડે. એ આ તપેલી નથી, આ તો મારે હેલ્મેટ દે હોય. હા,
શાનું હેલ્મેટ લઈને પરારો ભાઈ તું?
આ તો pakistan વાળા બોમ્બ ઉછેડે ને તો મને કોઈ ના થાય.
એ વાત હાથી, pakistan વાળા તાર હમા તાચીને બેઠા છે. મને નેકળા માગલો માથ નાખું પૂરો બોમ્બ હું.
એટલે હું pakistan હોમ જ દૂર છું.
પણ વાંચીએ pakistan કર્યું છે ઘરમાં.
આ તો કીધે ઓલા જલોદી મને ધચા તક ને એ કહેતા હતા આગેવાનને પત્ર ઉડી છે
હા હા, એ વાત હાથી, પાત્ર ઉડી જઈ વાત તારી કેવી હાથી.
હોય, એટલે પૈસા માગવા આવ્યા, માર પાસે નતા, કે લે જાતો.
ચમ પૈસા માગવા આયા એટલે?
એ કે થોડોક ટેકો કરું પરો,
ટેકો કરું એટલે?
તમાર પત્ર ઉડી જાય તક ને.
ઓવે.
હા તો બસ એના પૈસા થોડાક લેવા આવ્યા કે આગેવાન રોતા હતા,
પણ હું તારા પાસે શું પૈસા લેવા મેલું ભાઈ?
પણ એ તો મને નહીં ખબર.
આગેવાન તમને એક વાત કરું,
જલુદી આવીને માર પાસે પૈસા માગ.
શું?
પ્રેમજી કે મેં 2000 આલ્યા, 8-10 હજાર મેં આલ્યા, ઓના કન માગવા જ્યાં હતા ને નકી આ લઈ તો જવાના જ
હા હા,
ના કે હે ખરેખર આ દારૂડિયાનું બુસ તો મારો જ પોતે.
હતા ને.
છોડો જ ના, મને એવું લાગે છે.
અને આ તમે ઉધી રૂપિયો કોઈ પહોંચ્યો ખરી?
પણ મારે જરૂર જ નહીં, મારે મુચસ લેવા મેલું.
વાત હાસી છે, તમારે નથી જોતા, પણ ઈણે તો મૂલ તમારે જરૂર છે એવી રીતના ઘટાયા ને.
હા હા, એ કઢાય વાત હારી તમારી કેવી.
તો તમને એણે કીધું ખરી કે રમતુજી હું આ બધાય થોડી થોડી મદદ કરી છે, તમારે જરૂર હોય તો તમે રાખો. તમે ઉધી આયા?
ના, પણ મારે જરૂર પડે હું ડાયરેક્ટ તો બહાર ના ફોન કરું હું તો.
હા, પણ એ તો પ્રેમજી આ જ્યારે અમારે ઘરે ને એટલે જ્યારે ગમે ત્યારે કોઈ મારે કે અહીંયાને જરૂર પડે કે નહીં તો અમે સીધો ફોન કરો.
હા, હા, એ વાત સાચી.
એ તો બધી ઠીક છે.
પણ આ તો તમારું નામ પડ્યું ને એટલે અમે ફટફટ કાઢીને આલી જીત્યા છે, બોલો.
જલુદીન આવું કરવું ચમ પડ્યું?
હવે તો
પણ એ તો હવે રોમ જોણે, અમે તો તમારું નામ લઈને આયા એટલે અમે તો હાલવાના જ છે ને. અને હું આવતો તો તમારી તો મને આબા નથી હાલ્યો કે એ તો કે હું જોરો છું.
એ હોભળો, તમે બધા હેલ્મેટ કેમ નહીં પહેર્યો?
એટલે
તું હા હા મારે ઘડી ખો ને કે હમણાં પડ્યું છે એકડું થાપ ભેળું પાછું.
રમતું હેલ્મેટ પહેરાવતું ને.
એટલે વરે હું તને
હેલ્મેટ પહેરો
એને હેલ્મેટ પહેરાઈને પછી હેડાડતું
પહેરાવું હેલ્મેટ. હું હેલ્મેટ એના હારું હું રાખું જ છું. આ તું ઊભો થા દો, ઊભો થા, બહાર નીકળે કે આપણે pakistan અમે જવાનું ને
હા, દાડી દાડી આવતો હશે ને આર્યો.
ઓય,
હું એ કોણ pakistan કર્યું હોય, હું એ કોણ pakistan કર્યું. હેલ્મેટ લે, હેલ્મેટ લે.
હેલ્મેટ.
ના ના, બીજો ટાટકાઈશ પાછો.
બરાબર છે, એ લાગનો જ હતો.
આ એ માટે હું રાખું જ છું સ્પેશિયલ.
આ રોજ રોજ આવે.
ના એ નકે તો અડાય ના હાલે પાછા તમારે તો.
દાડામાં 3 વખત ઓર્ડર મારે છે.
એટલે વાઈટ ઉપર ઘર ખરું કે તમારે, એટલે જોપા ભાળીને હટી જાય.
હોય હવે આપણે આ જલુદી વાળી વાતનું, આ જલુદી ઓમ ચમ કર્યું, આપણે એનું સમાધાન કરવા માટે જલુદી નો બોલાવો પેલા.
હા વાત હાથી પણ.
ચમ આ વાત શું કરવા આવી રીતે પૂછી આમ કર્યું?
અને નકે જલુદી હું આવતો હતો ને જલુદી શું કીધું ખબર છે? એ તો કે હું કે રાખુદી આલ્યા હતી અને જલુદી ઘરે આવી તાર હું તમને ફોન કરું, મને ના આબા જીધો.
હા,
ફોનમાંથી પૂછ્યું, ફોન તો નહીં ઉપાડે પાછા.
એ વાત એ હાચી છે.
તો આવી રીતે
બરાબર, છોકરાને બોલાવા મેલું.
એમ કરો કન હા બોલાવા મેલો, વાત હાચી છે.
હે
ચપનદાર ચપા કોઈ આવતે જલુદી નહીં હતા એમ કહેતી કે એ બોલાવે તમારા કાકો હતા,
હા, સારું
અને
તરત લઈને આવજે.
સારું
પાછા પૂછી પોતે પાછા કે શું કોમ છે
પૂછે તો એમ કહેતી કે કોઈ કહેતો નહીં, પરુણા આયા થી
સારું.
હોવે હોવે મહેમાન, હોવે
હું કહીશ કે મારે પરુણા ખાવા બે લાવેરા
હોય ખાવાના લેડવા થતું તરત
મેં
શીરો કર્યો એમ કહીશ.
હોય
એ હા મહેમાન આયા એમ કે
કે પરોણા ભેળા કે તમારે ખાવા બેહવાનું છે.
એ પોતે ચમ આવું કર્યું હશે?
પૂછે આવે એટલે અમને વાતનો ફેસલો
વાત હાચી છે. આ પણ આવું કોઈ દાડો કરે નહીં.
શું કારણ કર્યું પૂછી અમે
અને અમે પાછું તમારું નામ લઈ લઈને તો ગોમ આ તો આમાં બે કંજા અમે તો તમારા કન આયા ઓલા દારૂડિયાને કીધું આ ચેચે વાણી આવી વાત પહોંચી છે.
એ હા હા, એ રમતું હતી પોતે તો પણ ચેવા ખાઈ જાય એમ કરતા આવ્યા હતા પોતે મારા કન. પોતે કે ટેકો નહીં કરતા ને ઉડી ગયા છે પત્ર અહીંયા ને રમતું ને મુકુલ.
અલા પણ
એટલે ભાઈ સાહેબ શાંતિ રાખો, પેલી વાત હોભળો. 2000 મારા કને લઈ ગયા છે, તો પોતે કે મારા કને પડાઈ ગયા છે, તો કીધું હેડો આપણે.
મૂળ 10,000 નું તો બુસ મારી જાય ને પૂછી
હા.
10,000 નું કમ્પ્લીટ 2,000 અને 8-10 હજાર મેં તો વગર ગણે ગોજામ તમારું નામ પડ્યું એટલે હું ગણો.
અને 8-10 હજાર તમે આલ્યા ને
આ તો હું ગોજામ પડ્યા હતા, તમારું નામ પડે તો હું ગણવા રૂ પછી, એટલે મેં તો એમને એમ ગણ્યા વગેરે આલ્યા હતા.
નારણ.
કરમનો સંગાથી રણ મારું કોઈ નથી.
બા, અમાર કાકો ને અમે સો હોય તમાર હંગા હોય.
હવ હે એવું એમ? સો તો શું કરું કહો, કેમ ભૂલા પડ્યા તાપના?
હા, તમે ગીત ગાતા કે અમાર કોઈ નહીં, અમે સન.
એવું એમ?
હમ
અમે તો સો જ, તો અમે તમે છો તાર તો અમે છો.
હોય.
તાર કાકા ખૂબ મદદ કરી અમારી.
અમાર કઈ રીત થાય?
અને તમે ભૂલો પડ્યો તાપનો આવા
આ તો અમે કીધું અમે એકલા ખાવા ખાતા હતા, તમને લઈ દે શીરો ને એવું કરી દીધું. મહેમાન આયા હતા,
ચમ અચાનક જમણવાર રાખ્યો છે?
મહેમાન આયા તમારી તો.
તો તાર કાકા જેમ પેલું ના કેવરાયું, ખાવાનું દાડે જ બોલાયા.
આ તો માં કાવો કે ખાવાનું થઈ રહ્યું, બોલાવતા હેરા.
એવું એમ?
હમ.
સારું સારું છે ખાવાનું.
શીરો છે.
ચીનો તો એટલે તેલનો શું રાખો?
ના, તેલનો.
પૈસા ઘણાથી ચીનો રાખો કે?
હમણાં થોડાક પૈસા મંદી લેવરાઈ ગયા એટલે તેલનો કર્યો પર.
એટલે અત્યારે અત્યારે બોલાયા એવું એમ?
હવે તમને એકલા નથી કીધું બા, બીજું કોઈ નહીં કીધું.
તો હેડ તારે હવે.
હવે
હું એ વાત હા, હું મારું ગામમાં બારે પડતો ખરો ને,
તમારી ઓળખાણ મોટી બા,
ઓળખે ને. ઓહો હો, આપણે તો પડી પડી વાગે.
એટલે તમને જ બોલાવે પાછા.
એવું એમ ને?
હવે
હું આ તો હમણાં હું pakistan જો હશે એટલે કીધું છે કે એને બોલાવતા આવતો.
થોડું ભંગાર દડી પાછું અમે.
ચડ્યું છે હે?
હવે હા, અમે તમને જ હાલવાનું, અમને નહીં, કોઈ નહીં હાલવાનું.
તો હેડો તાર હારું હારું રાખ્યું જમવાનું.
તમે ભાલ્યું નહીં હોય કોઈ દાડો એવું રાખ્યું.
આગેવાન જમણવાર રાખો તો આગેલા દાડે કહો.
હા, અલા પણ હું તમને હા ભૂલી ગયો તો.
આ બધા લાઈન લાઈન બેહાર્યા તો પેલું ના કેવું તું
હા, પણ કહેવા ના મિલો ઠીક ઘરે છોકરા.
હવે તૈયાર હતું તાર કેવા મેલ્યા છે.
હા, બે હો હેડો.
તમે મોટા છો હમણાં કહો.
ના, તમે નો બિહારવાથી તમને તાર મોનથી બોલાયા છે.
એટલે તમે મોટા છો તો તમે હમણાં તો
ના ના, અહીંયા બેહો જરૂર જરૂર, અહીંયા બેહો.
ના,
પણ હું કોઈ રેડી છું. તમે એ આગેવાન છે, પણ આગેવાન તમે બારી પડતા માણસો કેવડો એટલે કોઈ પેલ પેલ થી બોલાયા નથી, અમારે તો કોઈ મોઢ જ નથી.
તમને અહીંયા બેહારવા જરૂર. હા, મારા ઓછા માનસી ના વાત હાસી છે.
એ વાત સારી તમારે કે આવ્યું.
હા,
જમણવારમાં શું ખાવા બોલો તમે હવે?
અચાનક બળવાર રાખવાનું કારણ?
રમતુજી સમજાવું છું હવે.
અચાનક જમણવાર રાખવાનું કારણ તમને ખબર છે?
હા હા,
હવાના તમે આયા તો પેલા ખૂણામાં બેઠા બેઠા રોતો જ ખબર છે તમને ભાડીમાં વધારે રોવા માંડ્યો.
હોવા, હે,
તમે સોનો રાશો મને ખબર, નેટ નેટ હું ગુડીએ પડ્યો બરો.
આ તો હલવાયા પણ કોઈ કરતા ખબર ના પડે સારું છે ને કે ફસણા હતા. ઓ વાહ, આગળ હોય.
પાછા તમે મને સોનો રાશીને તમે હેડ્યા ખબર છે? પ્રેમદી પાસે ગયા, અહીંયાથી કોઈક પૈસા લીધા, પણ રાખુદી પાસે ગયા, અહીંયાથી કોઈક લીધા.
હા,
આ એને તમે બધી મને મદદ કરી કે નહીં?
આવું કીધું કોને તમને?
આ
ક્યાં વાળા તો મોણા ઘણા હોય કોમ.
અલા પણ રમતુજી એક વાત કરું, તમને ખબર છે હારી વાત ને હારી વાત ને હારું કોમ કોઈનો આકલ્યો કે સોનું રહેતું જ નથી.
હા
એ તો અમે આલ્યા તા પૈસા, આલ્યા તા,
હા, તો હવે લ્યો આલ્યા તા ને.
તો આટલું સેવાનું કોમ ને હારું કોમ કર્યું પછી આખા ગામમાં ખબર ના પડે લે?
હા, પણ જમણવાર ના રાખવો પડે મારે.
જમણવાર રાખવો પડે.
તો જમણવાર તો રાખવો જ પડે ને તાર.
આલ્યા તા પૈસા. તમે મને પૈસા આલ્યા, મેં આલ્યા તા.
હાલે ને એનો રમણવાર ના રાખવો પડે.
તો પછી મેં આલ્યા હતા. હે જલુદી વાત સાંભળો, મેં ઓલા ગણ્યા વગેરે આલ્યા તે વાટી થઈને ગણ્યા હતા કેટલા હતા?
રાખવો પડે, રાખવો પડે. ના કોઈ ગણ્યા નહીં, મેં ડાયરિંગ આલ્યા જ પરા.
મેં તો ગણ્યા વગેરે આલ્યા હતા.
ડાયરિંગ આલ્યા જ પરા ડોશીને.
રોશન ને તમારા છોકરાના હાથમાં આલ્યા હતા, તમને ખબર નહીં, તમે ક્યાંક મેલ્યા પર આવ્યા છે.
તો મારા છોકરાના હાથમાં આલ્યા તા.
હોવે,
અલ્યા આ એમ
ઓય વાત સારી છે.
હે
નહીં, આ શું સમજતા હશે કે તમારા છોકરાના હાથમાં આલ્યા એટલે અહીંયાના છોકરાના હાથમાં કોક ખાલી 20 રૂપિયા આલ્યા ને તો ઘરે આવીને કીધા વગેરે ના રાખે મને ફલાણા માણસે 10 રૂપિયા આલ્યા હતા.
હા,
એ રમતુજી, આ તમારે ઘરે બેઠા બેઠા મોનવા નહીં હાલતા રા.
અને આ વાટીમાં ભેળા થતા મોને એમન
એટલે પણ વિહરી ગયું મને એ છોકરાના હાથમાં નહીં.
તો
ઓલો માદળો નહીં,
પોતાના છોકરાના હાથમાં નથી આલ્યા પર પાછા.
ના ના માદળો નહીં, એ
તો હા,
હા
દારૂ પીને પડ્યો હતો કે ને એને દવાખાના દવા આલ્યા પર અમે મદદ કરી હતી.
અલા માદળો શું કહેતો હતો?
હમણાં તરત માદળો હોય આવી ગયો.
હા
માદળો એવા ભેડો મારીને જાતો રહ્યો. એ દારૂ જે ઘડે ખસકામ પડ્યો રહ્યો તો આપણે તો બસી દોત.
પાકિસ્તાન ના હતો તો પાકિસ્તાન
હા,
અને કહેતો કે જલુદી વાઈટ બતાડી.
પાકિસ્તાન ના હતો તો પાકિસ્તાન પૈસા લઈને ગયો હશે ટિકિટ કઢાવા.
તો પેલું દારૂડિયાને છોડો એમ નતા.
જમા પૈસા મેં એને આલ્યા હતા ને 500 રૂપિયા.
દારૂડિયા પાસે તો પૈસા માગ્યા હતા. આ તો કહેતો હતો કે મારા પાસે માગતા હતા.
એવું એમ
હું તો કે 500 હતા પીના આવ્યો હતો.
મરાયા હલવાણા.
હા ચાલો, તમારે આવું ચમ કરવું પડ્યું?
હા, હું તો મદદ કરતો હતો હું,
તો ક્યાં નહીં કરી મદદ? આશે આશે.
પણ શું થાય છે હવે?
એટલે રમતુજી અમન વાત તો પેલી નથી મોન્યા માઈ કે રમતુજીને આ બધું ઉડી જાય ને આટલા બધા રોવે ને ગુડીએ પડે પ્રાણ મદદની જરૂર અમન ના ખબર હોય, આપણે ઘરે મન ખબર ના હોય.
હા,
તમે
પણ વાયને વાત એવી વેટાડી એવી વેટાડી ને ગમે વાને અરે બાટલી મુતારી ગયા પાછા.
પણ મેં ક્યાં તમે પાંચ પૈસા લીધા? મને તો પ્રેમજી એટલે આલ્યા.
આ જો આ વાયને હમણે હું વાયન વાય હમણે માજળો ભેળો છે હતો, તમને એક આધી આલી જ નથી ને, પીત નથી ગયા ને.
માદલો છો તો ના ના, આપણે તો અડતા નહીં, એવાથી શેટાર હતા.
અલ્યા મારે હમણાં ખોટો હમણાં ડોમરાને બોલાવવો પડશે. ડોમરો હતો એને દાડે ખબર છે?
ડોમરો તો હતો.
હા તો પછી હમણાં ચેત આવશે, હમણાં ડોમરો આવશે તો. હા તો હવે મોનોકન પર ઉતાર.
કોરો ડોમરા ફોન વાળું ડોમરો કે તો હું મોન છે ને આલ્યા જ નહીં રૂપિયો.
હા હમણાં જો આ આમ મૂન પ્રેમજી અને હું રમતુજી બેઠા છે, કદાચ આ એક એક સોડ છે ને તો ત્રણ જ ખાશે, તો ડોમરો આવશે ને તો બે તો એને કન સોડાયું હું હોય.
હે વસે બેઠા છે હમણે.
તમારે તો ઠીક છે, તો મારી હમણાં પોતાને અડી છે ને તો પછી કમર સાડી જાય, હમણાં પોપટ ઘોડ બોલવા
હા વાત હાસી છે.
પણ એ તો મેં મદદ કરી પરી
માંડશે.
ચેન મદદ કરી
તો આલ્યા આપણા મેં અહીંયા હું અહીંયા
ચા ઓલે પાકિસ્તાન વાળાને જઈને આલે.
તો હવે હું જમણવારમાં બોલાયા છે ને,
મદદ કરી.
હા,
પીરસી હોય તો ખાઈને ઘરે જ જોત હવે.
ફિરસન ચાલુ કરાય ને પેલા કીધા પ્રેમથી મોને પેલો સારું છે એમ.
ના તે મેં આપણે કોઈ આપણે છે ને આપણે સેવાનું કામ કરવા વાળા છે, આપણે કોઈના કશું રૂપિયો ના લ્યો.
તો પણ હજી તાર નથી.
એ વાત સાચી, સેવાનું કામ કરવા વાળા છો ને, લાવજો 10,000 રૂપિયા.
એમ તો નહીં ગોદામ તો કોઈ
તો ચા મહિના 12,000 રૂપિયા
પૈસા ગોદામ હોત તો ભંગાર ગોતો શું કેમ નીકળો તમે?
પાછા મને એમ કહેતા કે ઘરથી નીકળ્યો છું કે ગોંજા પૈસા નતા ને, આ તો હવે જ આવ્યું. ડોશીએ શાકભાજી લેવા હેડાડ્યા હતા ને વાઇટમાં આવીને વિચાર કર્યો છે.
તા ઈ મારી આગળ એમ જ કહેતા હતા કે હું ભંગાર વેણતો વેણતો આવ્યો.
હં
ઓલો ડ્રોન નતા આવ્યા ખબર છે કે
લ્યો કહો હવે.
તો હારો હેડો, હું હેડું, મારે થોડું કોમ છે.
ના ના હજી હજી વાર છે હોતારો.
છે હેડો હેડો છે હજી તો ખાવાની છે.
શું
હે ટોપરા પાક.
શીરો નથી કરાયો,
ના મને ભૂખ નહીં, મને ભૂખ લાગી મટી જઈ હવે.
ના ના ટોપરા પાક ખાઈ દો,
તો ઓલા આ ઓલા મેસી પાકના ગુંદ ભોજલ પડ્યો છે ને હાલ છે.
એ તો તમે ખાધો હાસી નાસી,
હાલવાનો જ છે ને ટોપરા પાક.
હાલવાનું જ છે.
મારા મોડું થાય છે મારે.
લો બે બે વાત કહું.
ના પણ હવે રાગી રાગી મોને પર સારું કેવરાય.
ના ના,
હવે મોની દો ને કે પછી એમ કરો, તમારે અમારે કશું કરવું નથી. પ્રેમજીના 2000 ને મારા વગર ગણી આલ્યા હતા, જે આ 107,000 હોય પાછા આલો.
મારા પાસે કોઈ છે જ નહીં. આ બેઠો એમને એમ લુખો,
ના પણ આ કરવાનું કારણ શું પૂછે ને?
ચમ એમ કર્યું તમે?
હે
મેં કશું કર્યું જ નહીં.
મને રાખું તમને કોઈ લાગે? મને હવે એક ઓટો થતો એવું લાગે હવે.
મને એવું લાગે છે.
એટલે
એમ તો થઈ આ લાતો કે ભૂત બાતો છે નહીં માનું બરોબર.
વાત સાચી છે.
એ વાત સાચી.
શું છે પણ તો?
ઉભા રહો, ઉભા રહો, રાખું ઉભા રહો તમે.
હા.
પ્રેમથી ઉભો રે.
હા
તમે શું આગેવાન બોલાવીને ચેક ને મરાઈ નાખવા છે?
મરાવાની વાત નહીં, તમે એવું કર્યું તો આવું કરવાનું થાય છે ને મારે.
હા,
અમે શું કશું કર્યું જ નથી ને અમે તો.
અલ્યા આ દૂધ આ ખાસી હો.
પ્રેમજી જો આ તો મોટા નથી. ઓમાં લીધા તા કે નતા લીધા?
નથી લીધા, નથી લીધા હતા, લીધા હતા, લીધા હતા, લીધા હતા, લીધા હતા.
પૈસા આલ્યા તા લીધા તા? પ્રેમજી કંથી કેટલા લીધા?
પ્રેમજી પાસે લીધા હતા, લીધા હતા, લીધા હતા.
કેટલા આલ્યા પ્રેમજી?
પ્રેમજી ચલા લીધા 2000, 2000, 2000, 2000.
હા તો કેટલા આલ્યા નહીં ખબર, થોડો
મેં કેટલા આલ્યા તા?
કોઈ ખબર નહીં, ગોદામ પડ્યા છે.
એટલે ગણ્યા, વાટી દઈને ગણ્યા તા, બોલો.
હા હા, ના ના, નથી ગણ્યા આપણે એમને નથી તો.
બસ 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 બસ.
તો લાવો.
અરે
આગેવાન તમે તો ચેક ને મરાઈ નાખશો, પેલા લેવા મેલો છો ને પછી એમ કરો છો.
મેં ચાર તમને લેવા મેલ્યા હતા.
તમે નતા લેવા મેલ્યા?
ના, મને તો ખબર નહીં તમે ચાર લેવા ગયા છો.
જો તમારા પૈસામાં નહીં જોતા, તમારા પૈસા પર થાપ નહીં. અમારા ઘરે ઘણા પડ્યા છે, અમને લાયેલા.
આ તો પડતા શું કેમ ભીખ માગવા નીકળી પડો છો?
તો ઓમ નોમ લાયેલા ઘણા પડ્યા છે અમારી. લો, તમારા પૈસા પર થાપ મારી છે.
ઉભા રહો, ઉભા રહો, પકડો.
લ્યો તમે રહો.
ઉધારો રાધવો 8,000 અહીંયા આલ્યા છે.
હા, એ
વાત હા, ભૂલો છો ને હમણાં હું તો ઘરે લેવા આવત પાછો.
હા
આવા ને આવા તો ઘણા અમારા ઘરે પડ્યા છે.
એટલે નીકળે ને ભાઈ હોય છે તો શું કેમ નીકળી જાય છે
એ આવી રીતના એટલે બુસ મારેલા હશે ને.
તારે?
હોત તો આગેવાન તમે ભેગા હતા, તમે કીધું તું પૈસા લાવજો એમ.
એટલે કીધું તો આગેવાન, હવે વારો તમારો છે પાછો.
મેં ચાર કીધું ને પણ આ તો
હાથ પોરો
હા, અમે
માનવું છે.
કરવો છે
આગેવાન તો કીધું જ તું ને તાર લઈને આવજો પૈસા એમ.
એટલે તમે દો ને સોના મોના કરી દો ને.
આગેવાન ના પડસા તોણે છે એટલે.
શું લે મોટા છો મારે થોડા.
ઓમ આમ કોકના કોકની આબરૂમાં હાથ દારો કોક દાડ ખાવ.
એટલે આગેવાન હવે હું નહીં લાવતો, હવે નહીં શરમ ભરું પાછી હમણાં.
રેડી?
તમે બે
ઓમ પાછા ઓમ નીચે નીચે બોલતો પાછા. હવે તમારા પૈસા તમને આલી દીધા છે, તમે તમારા પૈસાના ધણી હતા, મારા ધણી નથી પાછા.
એટલે દાદો ના આ તો અમે
આ શું ભળી બોલતા છે આ આગેવાન? હવે
શું કીધું? એ કોઈ એકને ભોજીને ભમાયું પાછા હું.
હેડો પ્રેરણા કમણે.
મેં કીધું ના, એક ઓટો જતો રહ્યો
હે
તો ઠાકણે લાવું
નહીં કોલા. તમે દાદુ કરી દાદુ દાદુ હેડો પર જો હેડો.
તમે હવે આગળ થો, તમારું થોડું મર્યાદા રાખું છું ને આ બેન તમે ભમાવું ને હમણે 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 પાછો.
અરે
હમણે હું હમણે
હવે ધોળકા હારાની લાગી પછી આ તો 12,000 નું બૂટ મારીને જતો રહ્યો.
12,000 નું બૂસ મારી તો પાવર તો જુઓ.
કેટલો પાવર હે આટલો બધો?
નહોતો પાવર.
હવે આ તો હા
એક વાત તમને ખબર છે રાખું, તમે આ કોકના વિશ્વાસ રહો ને તો કોઈ દાડો તમારા વાતની ખમાન મજા નહીં થાય.
હા.